આ એક મા બાપની જ્યારે વૃદ્ધાશ્રમ આપણે બન આપણે એવો હેતુ નથી કે ભાઈ, પણ આ દુનિયામાં મા બાપ અત્યારે બહાર છે કે ભાઈ કોઈના ઘરે ઓછા હોય છે, વૃદ્ધાશ્રમમાં હોય, કોઈ નિરાધાર રહેતા હોય, એટલા માટે મેં મેં પોતે એક ગીત લખ્યું છે. ત્યારે નિરાધાર મા બાપની વેદના સાંભળો વાલા, નિરાધાર મા બાપની વેદના સાંભળો. હે નિરાધાર મા બાપની વેદના સાંભળો, નિરાધાર મા બાપની વેદના સાંભળો. મજૂરી કરીને દીકરા મોટા કર્યા, કાળી રે મજૂરી કરી દીકરા મોટા કર્યા. એ એ દીકરા રે વૃદ્ધાશ્રમમાં મોકવાને જાય, એ દીકરા વૃદ્ધાશ્રમમાં મૂકવાને જાય. દુખી રે મા બાપની વેદના સાંભળો, યા દુખી રે દુખી રે દુખી રે મા બાપની વેદના સાંભળો. પોતે રે ફાટેલા તૂટેલા કપડા પહેરીને વાલા, પોતે રે તૂટેલા ફાટેલા લુગડા પહેરીને વાલા, જીવન રે ગુજાર્યો આખી જિંદગી. એ જ મા બાપને, એ જ મા બાપને વાલા તર છોડી રે દે, દુખી રે મા બાપની વેદના સાંભળો. આ દુનિયામાં દુખી મા બાપ ઘણા છે હો, દુખી રે મા બાપની વેદના સાંભળો. સંત તો ક્યાં જન્મે કે જનેતા હોય, જે જનેતા પોતાના દીકરાને જે દાનમાં દે એ જનેતા તો ક્યાંય અત્યારે મળતી જ નથી, ક્યાંક જ આપણે મળે છે અને એ આપણી સામે બેઠા છે. એટલા માટે એના માટે એક કડી ગાયો હોય ત્યારે એ દીકરાના દાન દેવા નથી સાવસેલા, દીકરાના દાન દેવા નથી સાવસેલા. એ શ્રવણ દેવારે દીકરા, શ્રવણ દેવારે દીકરા ક્યાંક રે પાકે છે, શ્રવણ દેવારે દીકરા ક્યાંક રે પાકે છે, એની જનતાને લાખો મારા પ્રણામ રે વાલા. દુખી રે મા બાપની વેદના સાંભળો હો વાલા, દુખી રે મા બાપની વેદના સાંભળો. હે ગઢપણમાં એવું વિચાર્યું મા બાપ રે, જ્યારે નોકરી કામ કરી મોટા કરે ત્યારે એમ વિચારે કે ભાઈ મને મોટા થઈને પાડશે, પણ આ આ જમાનો એ નથી. એટલે એટલા માટે મેં છેલ્લી કડી બહુ મસ્ત લાગી. એ મા બાપ વિચારે એવું નથી થતું, નો દારૂ નો દારૂ દાર્યું વાલા વિચારી લેશે, દુખી રે મા બાપની વેદના સાંભળો વાલા, દુખી રે મા બાપની વેદના સાંભળો. એ રે ખૂણામાં બેસી રણી કરે હો વાલા. જે મા બાપ વયા જાય પછી એની વાસોની સામે રોવે, કેવી રીતના? ખૂણામાં બેસીને હિબકા ભરી રોવે વાલા, ખૂણામાં બેસીને હિબકા ભરી રોવે, ગયા પછી પાછા નહીં મળે, વૃદ્ધાશ્રમમાં કદી ના મૂકજો હો વાલા, માતરે પિતાને ક્યાંય ન મૂકતા, ભેળા રાખી ભેળા રાખી ભેળો રોટલો ખવડાવજો, દુખી રે મા બાપની વેદના સાંભળો. આવી એક બીજી રચના, મેં રચના બે ત્રણ લખી છે, બહુ હાલી છે અત્યારે બહુ વધારે. હે રે આ સંસારમાં રહેવું કઠિન છે, સંસારમાં રહેવું કઠિન છે. કેવી રીતના? સંસાર છે એક રે વાલા દરિયો વાલા, સંસાર છે એક રે વેલો દરિયો. આ દરિયામાં પાર ઉતરવું એટલે બહુ કઠિન છે, પણ જો સારી રીતના આપણે જિંદગી સારી જીવી તો પાર ઉતરી જવાય. સારી જિંદગી જીવી રે આપણે હો, આ એ એ રણોજાના રાજા યજમાન વિના બેટા વિના.